નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે આરટીઈ એક્ટ હેઠળ અત્યારે એડમિશનની પ્રોસેસ ચાલુ છે. તેની અંદર એડમિશનની તારીખોમાં સમય વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મુખ્ય મુદ્દો કે જે આરટીઈ હેઠળ એડમિશન લેશે તે વિદ્યાર્થીઓના વાલીની આવક શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર જે રાખવામાં આવી હતી તેમાં ઘણો વધારો કરવામાં આવ્યો છે. તો એ વિશે આપણે આ વિડીયોમાં વાત કરીએ તો આરટીઈની જે વેબસાઇટ છે તેના પર અગત્યની સૂચના આપવામાં આવી છે. આ સૂચના મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રાત્રિના બાર કલાક સુધી રાખવામાં આવેલ હતી, પરંતુ કેટેગરી ક્રમાંક આઠ, નવ, અગિયાર, બાર અને તેરના બાળકો માટે ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક રૂપિયા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં રૂપિયા એક લાખ પચાસ હજાર આવક મર્યાદા હતી, જે શિક્ષણ વિભાગના તારીખ તેર ત્રણ બે હજાર પચીસના પત્રથી મળેલ મંજૂરી અન્વયે હવેથી ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તાર બંને માટે વાર્ષિક રૂપિયા છ લાખ કરવામાં આવેલ છે. એટલે કે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં જે આવક મર્યાદા હતી તે આવક મર્યાદા વધારી અને છ લાખ સુધી કરવામાં આવી છે. આથી વાર્ષિક રૂપિયા છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા બાળકોના વાલીઓ વેબસાઇટ પર તારીખ પંદર ચાર બે હજાર પચીસને મંગળવાર તારીખ પંદર ચાર બે હજાર પચીસને મંગળવાર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે પંદર ચાર એટલે કે પંદર એપ્રિલ સુધી આપણે, એટલે કે આજથી માંડી અને એક મહિના સુધી આપણે આ અરજી કરી શકશું. તથા અન્ય કેટેગરી તથા અગાઉ કોઈ કારણસર અરજી ન કરી શકનાર અરજદારો પણ આ સમયગાળા દરમિયાન અરજી કરી શકશે. એટલે કે આરટીઈ એક્ટ અંદર જે આવક મર્યાદા હતી અને જે ફોર્મ ભરવાની સમય મર્યાદા હતી બંનેમાં વધારો થઈ ગયેલો છે. તો ઘણા ખરા વાલીઓ પાસે જે આવકના દાખલા નહોતા, કોઈ ભાડા કરાર નહોતા કે કોઈ આ કેટેગરીમાં આવતા નહોતા, જેની ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોય, તેની આવક વધારે હોય, તો આ બધા વિદ્યાર્થીઓના વાલીઓ આ આરટીઈ એડમિશનમાં ફોર્મ ભરી શકશે અને આરટીઈ એડમિશનનો લાભ લઈ શકશે. આ ઉપરાંત આરટીઈ એડમિશન હેઠળ ઘણા બધા વાલીઓ અને ઘણા બધા વિદ્યાર્થીઓની મૂંઝવણનો પ્રશ્ન છે કે જે આવકના દાખલા છે તે સ્કેન કરવામાં આવે છે અને ઘણા બધા આવકના દાખલા બે હજાર ત્રેવીસના હોવાથી તે સ્કેન થઈ રહ્યા નથી. તો આના માટે પણ ડીઓ કચેરીએ વારંવાર જવું પડતું હોય છે. અને એક સારી વાત એ છે કે વાલી મંડળ અને વિદ્યાર્થીઓના વાલીઓની જે રજૂઆતને ધ્યાનમાં રાખી અને હાલની સરકારે આ આવક મર્યાદામાં વધારો કર્યો છે. અને તેનું એક બરાબર કારણ પણ હતું કે જ્યારથી આરટીઈનો પ્રવેશ ચાલુ થયો ત્યારથી એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારની આવક હતી.
એને ઘણા વર્ષો થવા છતાં આ આવક મર્યાદા સેમ ટુ સેમ રહી હતી. મોંઘવારી વધી હતી પણ એ આવક મર્યાદા વધારવામાં આવી ન હતી. વારંવાર રજૂઆતના કારણે જે આપણી ગવર્મેન્ટ દ્વારા આ આવક મર્યાદા વધારવામાં આવેલી છે. અન્ય રાજ્યોમાં તો પહેલેથી જ આવક મર્યાદા વધી ગયેલી જ હતી. તો આ જે આવક મર્યાદા વધારી છે તેનો લાભ લઈ અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ આરટીઈમાં જે ફોર્મ ભરી અને નબળા વર્ગના વિદ્યાર્થીઓ શિક્ષણનો મફતમાં લાભ લઈ શકે તે હેતુસર આ પગલાં ભરવામાં આવ્યા છે. આ ઉપરાંત આરટીઈ હેઠળ બાળકને સંપૂર્ણ ખાનગી સ્કૂલની અંદર મફતમાં ભણાવવામાં આવે છે. એકથી આઠ એકથી આઠ ધોરણ સુધી વારો તારો કર્યા વગર બધી જ એક્ટિવિટી કરાવી અને સંપૂર્ણ કોઈ ક્લાસરૂમ કે અલગ બેસાડીને કે એવું કંઈ હોતું નથી. જે નોર્મલ છોકરા ભણતા હોય તેવી રીતે ક્લાસમાં બેસાડી અને ભણાવવામાં આવે છે. આ ઉપરાંત જે આરટીઈ હેઠળ એડમિશન લીધું છે તે બાળકોને પોતાની સ્ટેશનરી, બુક્સ વગેરે ઇતર ખર્ચા માટે ત્રણ હજાર રૂપિયા ગવર્મેન્ટ દ્વારા દર વર્ષે ચૂકવવામાં આવે છે. ઘણા લોકોને એવી માન્યતા છે કે આરટીઈ હેઠળ જો એડમિશન લે તો સ્કૂલની અંદર વારો તારો કરવામાં આવશે, અલગ ક્લાસરૂમમાં બેસાડવામાં આવશે, તેને મેન્ટલી વારંવાર કહેવામાં આવશે કે ભાઈ તું મફતમાં ભણે છો, ગવર્મેન્ટમાં ભણે છો, પણ એવું કંઈ હોતું નથી. આરટીઈ એક્ટની અંદર ચોખ્ખા નિયમો લખેલા છે કે આ બાળક સાથે કોઈ જાતિવાદ, જ્ઞાતિવાદ કે કોઈ પણ જાતનો વારોતારો કરવો એ અયોગ્ય છે કે એ અનલીગલી છે. તો અને કોઈ પણ સ્કૂલ દ્વારા આવું કરવામાં પણ આવતું હોતું નથી. અને જો એવી કોઈ માહિતી મળે કે કોઈ સ્કૂલ આવું વર્તન કરતી હોય તો એ સ્કૂલ સામે ડીઓ કચેરી દ્વારા યોગ્ય પગલાં પણ લેવામાં આવતા હોય છે. તો વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડો અને આરટીઈમાં જે લોકો યોગ્યતાપાત્ર જે હોય તે લોકોને એડમિશન લેવા માટે સહાયરૂપ બનો અને જે એક બાળકોના ભવિષ્યને સુધારવા મહેનત કરવી. જય હિન્દ, જય ભારત.